વિછા તાલુકાના મોટી લાખાવડ ગામે પરિણીતાએ અગમ્ય કારણોસર ઝીરી દવા ગટગટાવી જતા તેને વિછ્યાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરતા પિયરના પરિવારજનોમાં કલ્પાંત મચી ગયો હતો બાદમાં મૃતકના પિયરિયાઓએ તેમની દીકરીને તેના સાસરિયાઓએ મારી નાખી હોવાના આક્ષેપો સાથે પરિણીતાના મૃતદેહને ફોરેન્સિક પીએમ અર્થે રાજકોટ ખસેડવામાં આવ્યો હતો આ બનાવની જાણ થતાં વિછા પોલીસ સ્ટેશનનો સ્ટાફ હોસ્પિટલ હોસ્પિટલે દોડી આવ્યો હતો અને મૃતક પરિણીતાના પરિવારજનોના નિવેદનો લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હાલે બનાવ બન્યો હતો એટલે છ સાત મહિના પહેલા મહેનત કર્યો હતો એટલે મહેનત લગ્ન કર્યા હતા પછી એને કાંઈ ઉપાધિ હતી નહીં ઘર હાલતું અને પછી આવા આવી રીતે બનાવ બન્યો એટલે પછી અમને ફોન આવ્યો પોલીસનો કે અહીંયા આવો કે એટલે મેં આવ્યા કે મેં આવ્યા છે ના કાંઈ એમાં છોકરીમાં કાંઈ હતું નહીં અને પછી અમારે અમારે અમે ફરિયાદ લખવા આવ્યો કે ફર્સ્ટને પીએમ કરી પછી તમારો કેસ લેવી પીએમ કરી તો એ કેસને તમે જામીન લાવો પૂરાવો તો અમે કેશ લેવી નગરમાં કેસ અમે કેનમાંથી લખીએ હમણાં છોકરાને કીધું આવ્યા કે સમાધાન સરપંચનો સરપંચનો એના સભ્યનો એટલે કે આ ખોટા નામ દેશો નહીં ખોટા નામ દેશો ને કે હોય એના એના બીજો આ તો આરે બધા હોય એટલે આપણે શંકા પડે નામ તો દેવી દે તો પછી એને કહો તો કે જે નકામી થાય છે જે થાય કરી લેજો પછી અમારું હતું એ વહી ગયું ને હવે તમે ભાઈ ઉપર જતા અમને તેમ કે મારો અમારે નિર્ણય જોઈ મારું નામ સાકળીયા વિરજીભાઈ પરસોત્તમભાઈ છે મારી બેન જો કે આજથી છ મહિના પહેલાં કોર્ટ મેરેજ થયેલા છે બરાબર બળવંતભાઈ જીવરાજભાઈની સાથે અને રાજી ખુશી પેચી થયેલા છે અને કાલની તારીખમાં એની ડેટ થયેલી છે એટલે અમને એવું જાણવા મળેલું હતું કે એ છોકરીએ દવા પીતી છે હવે જો મારી બેન કોઈ રીતે દવા પીવી એમ તો હતી નહીં કારણ કે એને રાજી ખુશી લગ્ન કર્યા હતા અને માનસિક અમારી ફરિયાદ કોઈ દાખલ કરવા રાજી હતું નહીં પોલીસ શું પોલીસ અમને એવું કહેશે કે તમારી પાસે આધાર અને પુરાવા કાપ હોય તો એ આગળ કાર્યવાહી કરી બાકી કોઈ જાતની કાર્યવાહી થાય નહીં તો કીધું સાહેબ આ રીતે આવું વસ્તુ જો આ રીતે બધે ઘટના બનવામાં આવે તો બધાય હવે તમે એક વિચાર કરો કે ગામમાં એક ઘટના એવી બની તો કાલે સવારે બીજી બનશે તો જે આ જવાબદારી લીશે કોણ અમારી માંગણી એવી છે કે અમને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ મારા પપ્પા ઉપર કાલની તારીખમાં અમારે નયનભાઈ સરપંચ છે એના સભ્ય એના સભ્ય છે એનો ફોન આવેલો મારા પપ્પાના ઓલામાં અને એવું કીધેલું કે સરપંચનું એનું કોઈ પણ કંઈ પ્રકારનું નામ આવ્યું તો તમારી ખેર નહીં એટલે ટૂંકમાં કે અમને ધમકી એવી આપવામાં આવે છે અને એ સરપંચનો એનો પૂરેપૂરો ત્રાસ છે અને અમારા બે ખોડા છે એમે કોઈ એવું એ કોઈ પગલું ભરીએ કે એવા કે કઈ લડીએ કે એવા એવા સેવી નહીં બરોબર એટલે આ લોકો અમને આવી ધમકી આપે છે